ત્રિપુરા પરા પરમહી ચકલી અત્યારમાં આવી ગઈ. આદિત્યસી પ્રાતઃ કાલે કુમારી કુસુમ કુમ કુમા જાપ્યમાં લાજપંતી ઈચ્છિત વસ્તુઓ મેળવી શકે છે. જિજ્ઞાસુ અને શંકા થાય કે કેવળ જપથી કે ચંડીપાઠથી સિદ્ધ થાય તે બાબત નિવારણ માટે મહાદેવજી દર્શાવી
ઓ મેડમ, શું કરો છો?
બેગ ખાલી ન કરવી પડે, બધું ખાલી કર્યું.
ઓકે.
મહાદેવજી.
કેમ પાના પાના બધું ખુલ્લું છે?
કાલે એનાથી ઓલું બોલ કરતા હતા.
શું કરતા હતા?
વ્હીલ ફિટ ન કર્યું.
આનાથી હાલ લગાડી દે પાછા. લાઈવ એક્સિડન્ટ જો હજી ચાલુ જ છે. અડાડ દીધી. આ બાજુ બાય લેવા ગયા, એમાં પોલીસ વાળા હજી જો આવ્યા જ જસ્ટ. તો હેલો, ગુડ આફ્ટરનૂન, નહીં સોરી, ગુડ મોર્નિંગ. 11:45 વાગ્યા છે. હવે લઈ લો આમ ઉપર. અને અમે લોકો આજે ગોંડલ જઈએ છીએ શૂટમાં. ગોંડલ એક રેસ્ટોરન્ટનું શૂટ છે, પછી એનાથી આગળ એક સેવા માટેનો વિડીયો છે, ટૂંકમાં સારા કામ માટેનો, ગોંડલમાં જ છે. બે શૂટ પતાવીને પછી રાતે રાજકોટમાં છે, એટલે જોઈએ અહીંથી કેટલા વાગે ફ્રી થાય. હજી તો અહીંયા 3-4 વાગી જશે એવું લાગે છે અમને. અહીંયા તો જો કે 5 વાગી જશે હા રિટર્ન પહોંચતા. હજી તો અમે આ રાજકોટના બારે જ, ટ્રાફિક જ એટલો હોય ને, અડધી કલાક તો અમારી વહી ગઈ. અમે અડધી કલાકથી નીકળ્યા છીએ ટ્રાફિકના લીધે. અડારી અડારી. માલધારીની ચા જો.
શૂટ ચાલુ થઈ ગયું છે અને આ જગ્યા આવેલી છે રાજકોટમાં, સોરી રાજકોટ ક્યાં, રાજકોટ એક તો આખો જ મગજમાં આવી જાય. આ જગ્યા આવેલી છે ગોંડલ રોડ ઉપર. ગોંડલ પહેલાં આવે કા? ઉભા રહ્યો, એમની આગળ બોલાવી. કયો સાહેબ, આ એડ્રેસ કયો?
તમે રાજકોટથી આવતા હોય એટલે રીબડા આવે. રીબડાથી થોડાક અડધો કિલોમીટર આગળ આવો એટલે લિનોવા કિચનવેર ફેક્ટરી આવે. ત્યાંથી તમારે સર્વિસ રોડમાં વહી આવવાનું. એક્ઝેક્ટ ઓવરબ્રિજ નીચે, અંડરબ્રિજની નીચે, બાલસન ગેટના એક્ઝેક્ટ બાજુમાં
Hotel grand Maldhari.
The Grand Maldhari Hotel and Restaurant.
Timing શું હોય?
ટાઈમિંગ સવારના 11 વાગ્યાથી 4 વાગ્યા સુધી કન્ટિન્યુ હોય છે અને સાંજના 7 વાગ્યાથી રાતના 1 વાગ્યા સુધી.
અને ગુજરાતી થાળીનો ભાવ શું છે?
ગુજરાતી થાળીનો ભાવ છે 140 રૂપિયા અનલિમિટેડ.
ઓકે, અને કેટલા વર્ષથી આપણે?
આપણે 2 વર્ષ પૂરા કર્યા અને ત્રીજા વર્ષ અત્યારે રનિંગ છે.
ઓકે, અને અહીંથી ગોંડલ કેટલું થાય?
અહીંયાથી ગોંડલ 14-15 કિલોમીટર.
ઓકે, એટલે રાજકોટથી જો તમે જાતા હોય ગોંડલ બાજુ 15 કિલોમીટર પહેલા રેસ્ટોરન્ટ આવી જાય.
15 કિલોમીટર પહેલાં. અહીંયાથી એમ સમજો ને કે આગળ અડધો કિલોમીટર ટોલ નાકું આવી જાય.
ઓકે,
ભોણાવા ટોલ નાકા પહેલાં આવી જાય આપણી રેસ્ટોરન્ટ.
ઓકે, thank you સાહેબ.
કે welcome.
જો અહીંયા તમને માલધારીની આ ગરમ ગરમ ચા મળી જાય, ગાડીઓ જો અહીંયા લાગેલી હોય, અને અહીંયા નાસ્તો બધો મળે છે. અને અહીંયા બધા હવે ધીરે ધીરે જમવા આવતા હોય, ગુજરાતી, પંજાબી. જો આ રાજકોટથી આપણે આવીએ ને ત્યાંથી આ ગોંડલ જવાનો રસ્તો છે અને આ છે the grand Maldhari restaurant.
વાગ્યો છે 1:30 અને બા બેસી ગયા છે જમવા. વાલોળ રીંગણા અને મુઠિયાનું શાક, થાબડી ને બાજરાનો રોટલો ને છાસ ને રાઈસ છેલ્લે લેશે.
મજા આવે. કેટલી જાતની મીઠાઈ ઘરમાં થઈ ગઈ.
આજે આમાં જો અહીંયા મીઠાઈ, મુંબઈની મીઠાઈ એટલી, પછી અહીંયા ઘરના ચૂરમાના લાડુ, થાબડી, મીઠાઈ મીઠાઈ થઈ ગયું.
હા.
અત્યારે વાગી ગયા છે 8. લગ્ન પૂરા થઈ ગયા પણ કામ પૂરું ન થયું. આજે કપડાનો છેલ્લો કાર્યક્રમ પૂરો કર્યો, બધી કટલેરી પાછી કબાટમાં મૂકી. અને આજે બપોરે બાપુજી થોડોક ઓળો ખાધો હતો, એક રીંગણું પડ્યું હતું ને એટલે એને ખીચડીને ઓળો ભાવે, તો અત્યારે ખાલી ખીચડી સંભારો કરવાનો હતો. પાપડ તો જમવા બેસશું ત્યારે શેકશું. અને બા સાંભળે છે બાર જોક્સ. બસ હવે કુકર ઠરે એની રાહ છે, પછી હું ને બા જમવા બેસી જઈશું.
શું કરો છો આ તમે? ઘરે આવીને આ શું કરો છો તમે?
આમાં છે ને, જ્યારે બી લોંગ ડ્રાઈવમાં ગયા હોય ને, તો ઘણીવાર છે ને એન્જિન બંધ થાય ને તો એક નાનકડું કંઈક ફેન જેવું ચાલુ હોય ને એનો અવાજ હંમેશા આવતો હોય. મેં ગેરેજમાં ટૂંકમાં મહિન્દ્રામાં બતાવ્યું હતું ને ત્યારે એવું નહોતો અવાજ આવતો, એટલે ત્યારે આઈડિયા નહોતો આવ્યો એ ભાઈને. એટલે હું જરાક જોઉં છું કે હવે આનાથી શેનો અવાજ આવે.
એની તમે એન્જિન સાવ બંધ નથી કર્યો, લાઇટ તો થાય જ છે ધબક ઝબક.
એ આ ખોયલું ને અત્યારે ગાડી બંધ છે એટલે એ ચાલુ થઈ.
ઉધરસ ખાવ, દવા નો લ્યો અને ઉધરસ ખાવ તમે.
એ ગળાથી શરૂઆત થઈ છે. આજે 2 દી ઉધરસ આવી, 2 દી ગળું પકડાણું, આજે ઉધરસ ચાલુ થઈ છે હવે. એટલે કાલ જોઈએ હવે દવાનું, કેમ કે ટાઈમ જ નથી કન્ટિન્યુ.
મેં એને કીધું છે કાલ તમે દવા લેવા નહીં જાઓ તો હું જઈને લઈ આવીશ દવા. લેવી તો પડશે જ. સવારમાં રોજ કોગળા કરે છે, પછી સાવ હાલત ટાઈટ થઈ જાય ને ત્યારે દવા લેવી એના કરતાં બેટર છે કે વહેલી લઈ લ્યો.
હું ગોંડલ પછી એક રિહબ કેર હતું ત્યાં ગયો તો મળવા, અને આપણી રીતે ટૂંકમાં પ્રચાર કર્યો છે. અને પછી ત્યાંથી સીધું રાજકોટ મારે શૂટ હતું એટલે રાજકોટ આવી ગયો હતો. અને જસ્ટ હજી જો આ ઘરે આવ્યો અને ઓલો અવાજ આવતો હતો એટલે પાછો નીચે જઈને જોયું કે બંધ થઈ ગયો છે કે નહીં, પણ આવે છે. અને જે ચેટ જીપીટીમાં ચેક કર્યું તો એમ કહે છે કે આ બહુ ગરમ થયું હોય તો કુલન્ટનો અવાજ ચાલુ રહેતો હોય, એન્જિન ઠંડુ થાય ત્યાં સુધી રહે. પણ આનાથી જાજી વાર ઘણી ગાડી આવેલી હોય 3-4 કલાક ત્યારે એવું પાછું ન થયું હોય એમ. એટલે જોઈએ હવે એ મેન્યુઅલી તો ન ખબર પડે કંઈક એનું ઓલું જે આવે છે. યશે કહેતો હતો કંઈક કે એ પ્લગિંગ કરે ને આની અંદર એ 10,000 કિલોમીટર જ આઈડિયા આવે કે આમાં કંઈ ઇસ્યુ છે કે નહીં. અને આ અવાજ આવે ત્યારે જ પાછા ગેરેજવાળાને બતાવી તો અંદાજો આવે. સવારે વાત મેં કીધું હવે જોઈએ અવાજ આવે છે કે નહીં. ફેન જેવો નોર્મલ સાઉન્ડ આવતો હોય, આવું બધું હાયલા રાખતું હોય. હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.